હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો મજામાં જ છો. સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો અત્યારે તો અમારા કોમલબેન લણ સારું કરે છે અને મારા પપ્પા રોપ ખેંચે છે, કારણ કે અત્યારે દસ વાગી ગયા છે ને આજ થોડીક પાળા કરવાના હતા ને દવા છાંટવાની હતી ને ખાતર નાખવાનું હતું, એવું બધું હતું, એટલે છે ને થોડીક વ્લોગિંગ મોડી શરૂ કરી આજ. તો મસ્ત ખીલાને એક નંબર ડુંગળીના દાળિયા છે, સોંપે છે, રોપા રોપ ખેંચે છે. આ જો ભીંડો તારવી તારવીને લેવો પડશે. તો આપણે મણીએ રોપ ક્યાં જો. આમાં જો સરુબેન આવ્યા છે, સરુબેન રોપ અંબાવે છે. એ ભીંડો ન ભાંગે, આમ તગારું મૂક્યું ત્યાં ભીંડો ન ને, આમ બહુ ધ્યાન રાખવું પડે, ભીંડો હે કે ભાંગે વધારે. કા ભીંડો અને રીંગણી આમાં મેં બધું બહુ ઝાઝું આવી ગયું. મસ્ત ભીંડો હે જો અટાણે, કારણ કે શાળામાં ઓછો થાય તો અમારે વળી થઈ ગયો. તો ફેમિલી આવી ગઈ છે સા જોવા. બેન આવ્યા છે સા બનાવીને, પડી ગયો છે લંચ. આ બબલા એમાં તો નિશાળ રજા પડી,
પડાવી પાડવી નહોતી કઈ.
ડુંગળી સોપન દાડીએ થતા નતો તો બેનને રજા પડાવી નિશાળ જવાની. જો તો સા પાણી પી લીધા ને હવે પછી પાછા મીણા છે રોપ ક્યાં હોવા, આખો દી રોપ ક્યાં હોવાનો હે. આજ તો થોડોક એક્સ્ટ્રા રોપ થઈ જાય ને તો પછી અમારે પાછું સોપા વહી જવાનું છે, એટલે ગાયે ગા ખેંચવો પડશે, કારણ કે દાડિયા ઓછા છે ને હવે બેસ કેરા હાલે. જો તો ફેમિલી અટાણે આવ્યા છે પાછું આપણે લહણ ખૂટવા. જો ઘડીક આ કામ ને ઘડીક આ કામ, આપણે તો એવું હોય. આ બે બેનું નાની લહણ સોંપે છે, કેરો જરાક અધૂરો રહ્યો અને કાલ જે લહણ ખૂટેલું હતું એ તો પૂરું થઈ ગયું, તો આ નવું ખૂટીએ થોડુંક. જો બેનું જે લહણ હતું એ પૂરું થઈ ગયું, આ ખાવાનું છે એ સોંપી દી, કેરો અધૂરો રહ્યો ને થોડોક, એટલે સુદું ના પડતું કાંઈ, અલગ અલગ કળીઓ પાડવી પડે આ બધી.
હમ.
તો આપણે મોટર શરૂ કરી છે, કેરા બે સોંપી ગયા ને હવે પાવાના છે. અને કાજલ બેન આવ્યા જો, કેમ ભાઈ આવ્યા?
રોટલા કરવાના બાકી હતા.
રોટલા મરચા તળવાના છે. કેટલા વાગ્યા રોટલા બાકી છે? સાડા બારના રોટલા કરવા જઈએ, ઘડીક સોંપાય ને ક્યાંક એવું છે.
ફેમિલી પાણી જો પાટિયામાં જાય છે અને આપણે બેઠા પાટિયું ભરાય ત્યાં લગી ધીમે ધીમે પાટિયું પીવે એટલે વાર લાગે. સવારના બે ક્યારા સોપાણા હતા તો એ વાહુમાં પાઈ દઈએ, આ પાછો રોપનું છે એટલે સુકાઈ જાય અને એમાં માયકો છે જાય એટલે બપોરનો ટાઈમ થઈ ગયો હવે થોડીક વારમાં, એટલે આપણે અહીંયા જવું ખાવા, પછી ખાઈ પીને પછી કદાચ સોંપવાનું થાય. આમાં તો માંડવી બહુ આવે, સિંગ હતી ને એટલે બહુ પડી. એકવાર વીણી આમાં પછી કંઈ વીણી નહોતી એટલે હજી છે ને બહુ પડી અને અરોડાયામાં ઉગું છે વધારે. તો ફેમિલી રિટર્ન આવી જશે જમવા. જવો જમવાનું તૈયાર થઈ ગયો છે ને આ બેન જાય છે અમારા માલ સારવા. કેમ હટાણ ઠેઠ માથે માલ સારવા જાય તો માથું હલાવવું પડે.
ભૂલાઈ ગયું મને સવારનું.
અરે મારા માન મારા બાપા બે ગયા તો એ હું તો વાલો
મને કશાભાઈ ને દળી ને મને ફાવતું જ નહીં.
ભાઈ તો આ વખતે જવું પડે કે ક્યાં ના દળાવી આપણે. તો ફેમિલી ખાઈ પીને ઘડીક આરામ કર્યો ને હવે પાછા આવી ગયા છે રોપ ખેંચવા. બપોર પહેલાં હું મારા પપ્પા ખેંચતા હતા, અટાણે બે ને આવ્યો તો લહણ સોંપતા હવે ભીંડો છે એટલે જાળવી જાળવીને ખેંચવા પડે, એમાં થોડીક વાર લાગે એવું છે. તો રોપ ખેંચી નાખ્યો છે, એક્સ્ટ્રા થઈ ગયો. હવે જો આવી ગયા ડુંગળી સોંપવા, આ લોકો સોંપે છે, એની પાછળ અમે બેસી ગયા. જો એક હારે સોંપાઈ જાય પાણી પી જાય, હાટું સા પાણી પી લીધા, થોડીક વાર આરામ કર્યો ને હવે સોંપવા મળી ડુંગળી. બેન સોંપે છે જો. ફેમિલી જો પાટિયો સોંપી નાખ્યું છે આપણે અને હવે જવાનું છે મોટર શરૂ કરવા, કારણ કે બે પાટિયા સોંપાઈ ગયા, આ બે પાટિયા સોંપાઈ ગયા, હવે પાવાના છે. તો ફેમિલી મોટર શરૂ કરી દીધી છે. હા આમ તો લીકેજ થાય અહીંયા. હા તો હોદમાં પાણી આવી ગયું છે. કેમ જાય ને ફફડાતી ધોરિયામાં. આપણે તો ઘડીક આ કામ કરવાનું, ઘડીક આમ. તો સવારમાં રોપ ક્યાં હતો તો ઘડીક ખાતર નાખ્યું, દવા છાંટી, પછી પાછો ડુંગળી સોંપવાની અને પાણી વાળવાનું, બધું એક હારે જાય ઝપટ બોલે. હમણાંથી ભૂખા નીકળી જાય કામના. પાણી જાય છે રાપામાં તો. તો ફેમિલી જો દી હાથમી ગયો હે ને દાડીએ વી ગયા ઘરે અને અમે સોંપીએ હવે ડુંગળી. કા દાડી આવી જાય પછી અમારો સોંપવા પડે. જો થોડો ઘણો રોપ લીધો એ હવે અમે સોંપીએ ને જ્યાં લગી અંધારું ન થાય ને ત્યાં લગી આપણે ડુંગળી સોંપવાની. લાઇટ વહી ગઈ ને પાણી કા અધૂરું રહ્યું વાળવાનું. જો આ કેરામાં આવ્યું, આ કેરો અધૂરો રહ્યો, ત્યારે લાઇટ વહી ગયા વહેલા. હવે આપણે ડુંગળી સોંપવાની, બીજું શું.
હાફી ગયો છે.
હા શરદી થઈ ગઈ છે.
લીટી હું ચડાવ આમ જોતો. હા, વ્લોગિંગ મારો એમાં તમારે લીટી ચડે.
સોપો મણો હાલો હવે.
હા સારો તો ફેમિલી, આજનો વીડિયો આપણે છે ને અહીંયા લગી જ રાખી. વીડિયો જો સારો લાગ્યો હોય ને તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાંથી આવજો, જય માતાજી.